મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચરણો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો નવરાત્રી તો થઈ ગઈ છે પૂરી, પણ આપણે આવી ગયા છીએ મમ્મીના ઘરે, કેમ કે આજે છે કિશનભાઈનો birthday. તો બધાને આજ જમવાનો પ્રોગ્રામ અહીંયા છે. ચાલો તમને birthday છે બતાવો. હજી રેડી નથી થયા, અમને રેડી થાય ત્યાં ફરી બતાવી. જો બધા happy birthday લખી નાખજો. કા
Thank you.
આગો.
Happy birthday.
અને અહીંયા જો આ બધા birthday માં આર્યન ફોન બંધ કરી દે. જો આ birthday માં વીઆઈએસ, તને મેં એમ કીધું બંધ કરવાનું. જો આ birthday માં વીઆઈએસ છે, મફતનું મફત ખાવા વીઆઈ ને, મફત ત્યાં મફતનું ખાવા વીઆઈએસ છે બધા. અને અહીંયા અમારા મોટા બેન આવી ગયા છે. જો કામ મોટા બેન?
તો હાલો બધાય, મારો ભાઈનો birthday છે તો બધાય આવો બધા કેક ખાવા.
હા, જો મારી મમ્મી બધી તૈયારી કરે છે. કા મમ્મી?
આજે કેનો પ્રોગ્રામ છે?
આજે છે આપણે ઢોસાનો પ્રોગ્રામ છે, એનું જો ઘણી ખરી તૈયાર થઈ જાય. અને અમને જો મમ્મી ટમેટા અને મરચાં કાપે છે. જો આ અમારા ઢીંગુબેન વ્યાસ.
બધાય આવજો birthday માં કેક ખાવા.
તું શું લેવા આવી છો?
કે મામાના birthday માં કે.
આય અહીંયા સરદુબેન જો દાળ બનાવે છે. કા સરદુબેન?
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો. આજે મારા ભાઈનો birthday છે, તો જો આમ ઢોસાની તૈયારી કરવી છે.
જો દાળ બાફે છે. આપણે અડધી ખરી તૈયાર થઈ ગઈ છે, અડધી બાકી છે. તો હાલો બધા વી આવો, ઢોસા ખાવા હોય તો વી આવો. અહીંયા જો મારા મોટા બને વીઆયા છે, ઢોસો ખાવા બધા વીઆયા છે. તમારે બધાને ખાવો હોય તો વી આવો. નાના બેન વીઆયા છે ને આવીને તરત જો કામે લગાડી દીધા છે. કાને આ કોઈને બેહવાનું જ નથી, કોઈને બેહવાનું જ નથી.
અને હાલો હવે હું કરું છું બધાને રોવરા.
જો આ બધાને રોવડાવે છે, બધાને.
હાલો હું કરું છું બધાને રોવરાવાનું કામ. જો બધાય
જો નાના છોકરા જો આમ જોવો તો ખરા, અડધા જ રોવે. જો આ બધાય નાખ્યું પડે. જો આ બધાને રોવાનું છે. અમને રોવડાવે. હવે ઉપડ્યા જો બહાર.
બધાય નાખ્યું પડે ને એટલે
જો અને આપણે હવે દાળ વગર નાખી.
તો હેલો ગાઈસ, જો હવે છે ને પૂનમબેન દાળનો વઘાર કરી નાખ્યો છે, દાળ બનાવે છે.
આપણે જો દાળ વઘાર નાખી, બનાવી નાખી. આવું કામકાજ કર્યું છે આપણે. હું ખાડ નથી ખબર. તો જોવો તો અહીંયા તો ઢોસાની ફૂલ તૈયારી થઈ ગઈ. જુઓ કાને,
હાલો બધા ઢોસો ખાવો હોય તો.
જો અહીંયા તો ડાળી બની ગઈ છે અને અહીં ઢોસાની વારી થઈ ગઈ શરૂ. અહીં જો ઢોસા બનાવવા વાળા કેટલા છે ખબર? જોવા આમ હું આપણે પણ ઊભા સાઈડમાં.
ચાર ચાર જણા ઢોસા બનાવી છે.
કાકા ચલબેન
ચાકુ એટલે લાવો.
હું ખાલી છે ને જો આ ઢોસાની તવીમાં છે ને આ ખાલી પીસી મારવાનું કામ કરું.
તેલ ચોપડવાનું
જો
આ સુનો લગાડે હે બધાને.
જો હાલો, આ બેન તો અમારે છે ને ક્યાં ચડીને બે ગયા એ તો જો ઢોસો કરવા.
મારે ઉટકવામાં પડી ગયા.
આમ જો આવું હોય અને આમ બધા ઢોસા વાટે કેટલા બેઠા આમ જો તમે, હજી તો અડધા બાકી છે. આ બધા ખાવા વાટે બિચારા બીજું હોત ખાવા મેડા. જો આ બધા ઢોસા વાટે છે. જો હાલો, birthday વાળા જો તૈયાર થઈ ગયા છે, કેવા લાગે છે કમેન્ટ કરજો.
પાણી નો
કા કિશન? જો નવા કપડા બપડા પહેરીને તૈયાર થઈ ગયા છે. કેક કાપવાની છે ને,
હા,
કેક કાપવાની. તો અહીંયા બધા છે ને ખાખરા વાળી કરી છે. તમે બધા ઢોસા વાટે હતા હે? બધા જો અહીંયા જો આમ પણ બધા મફતિયું ખાવા અહીંયા હે? જો અમને ખાલી કેવું પડે એટલે મફતિયું ખાવા આવી તે કાને કાજલબેન, મફતનું ખાલી નામ પડવું પડે એટલે મફતનું ખાવા પહોંચી જાય.
ફૂલ પેટ્રોલ ફૂલમાં થાય છે, બાકી કઈ નથી. આવું તેલ ન કરતા.
ગમે ત્યાં તમારે ગમે ત્યાં પ્રોગ્રામ હોય તો કહેજો, તમે તારે આવતા રહીશું જમવા. જમવાની તૈયારી થઈ ગઈ છે. નારીએ કિશનભાઈ આવડે જો બે ગયા છે.
હાલો બધા ઢોસો ખાવા.
અહીંયા હજુ કટિંગ કરે છે ને અડધા તો અડધો ઉલાળી હોત ગયા છે. જો અહીંયા વ્યાયાસ બધા કા મફતનું મફતિયા ખાવા. જો બધાય લુક્કી દીધી હો બધાય. જો આ બે છે ને કિશનના ફ્રેન્ડ છે.
પૈસા વાળી હું.
કિશન એમનું ખાઈ આવે ને એટલે અહીં ખાવા જવું પડે. અહીં જો અડધા વેટિંગમાં અડધા ફોન ગુમડે છે. જો એટલે બધા ખાવા તો બોલાવો નહીં આવે. મહેશ તો બધી આમ થાળી સાફ કરી નાખી વિડીયો શરૂ કરું. આ તરગરાઈ થી આયા છે સ્પેશિયલ જમવા મફતનું કા. જો આ બધા તરગરાના જ છે.
હું ઢોસો હારો બનાવું હું ને એમાં બધા સ્પેશિયલ જમવા આવ્યા.
જો આ બધા તરગરાના જ છે. જો અડધા તરગરાના સોફામાં બેઠા છો હજી. જો મોટા મોટા મેમ્બર તો બાકી છે હજી. તો હું લેવા આવ્યો છે અહીંયા? એટલે નાકમાં ટ્યુબલાઇટ થાય છે એમાં. તો હું લેવા આવી છે અહીંયા? હે, હું લેવા આવી છો જમવા? એટલે બોલો તો ખરા. અને સામે ત્રણ જણા છે ને જે જો રસોડામાં હલવાણા છે. જો તમારે બધાને જમવું હોય તો વી આવો. જો આજ કિશનભાઈએ પાલટી આપી દીધા કા કિશનભાઈ? જો અહીંયા અમારે પીરસવાનું કામકાજ કરે છે કા? પીરસવાનું કામકાજ કરો છો ને?
હા, પીરસવાનું કામકાજ ચાલુ છે.
અને અહીંયા જો હજી અહીંયા અમારે ગરમા ગરમ ઉતરે છે કાશે તો નહીં બેન?
એટલે બનાવવાનું કામ હાલે.
આ બેને રસોડું સાચવું છે આજે.
એ કોરું પેપર આવવા દેજે.
આ અમને વાસણ સચવાવશે એવું લાગે છે.
મેં તો બધું મુહૂર્ત જ મેં કર્યું.
હા, એટલે જ તે.
હું કે વાસણ સચવાશે.
ભાઈ દાળ પછી આ ચુંદો રહ્યો ને મેં વઘારેલો હતો પાસ. હાલો તો એ હંપીને ચારે કરી નાખશું, બરોબર ને? એક બેન નથી, એક બેન વૈયા ગયા છે એમના દેરની સગાઈમાં. ચાર જ છે.
જો આ બધા જો બેસી ગયા છે જમવા. કાને
હાલો બધા ઢોસા ખાવા.
જો.
હાલો બધા ઢોસો ખાવા.
હાલો બધા ઢોસું ખાવા. મારા કિશનનો birthday છે.
કે હાલો ખાવા માઈ ગેત ખરા?
નહીં નહીં બોલ.
અમાર માઈ શરમાય, એની મમ્મી બોલશે એના હાથે. કા
હાલો બધા ઢોસો ખાવા.
એ બોલાય ખરા ભવ્ય બધાને ઢોસો ખાવા? એ છોકરા ત્યાંના બધાને ઢોસો ખાવા બોલાવાના નહીં હો, બોલાવાના વિશુ.
આમ જોવે મજા.
હે 2000
આપણે જોજે કટિંગ કરવી છે, બે ગયા છે.
મહિનો ભવ્યનો બીજો મહિનો
હાલો બધાને જમવા હોય તો વી આવો. મારા પપ્પા જોર જોરથી બોલે છે ને એટલે મારો અવાજ નહીં આવે કઈ. જોવો, અને આ એક સોફામાં જોવો તમે, એક સોફામાં જોવો, અહીં શેના જોવો, અહીં સોફામાં બેઠી છે.
ગાવ હું ગીત.
ચલો ગીત ગાવાનો.
એ તો ગાવ.
To you, happy birthday to you, happy birthday dear Kishan, happy birthday to you.
પેલા કેટલા મને આપીશ ને?
તલવાર લાવો.
હા જો.
લો સ્માઈલ.
પણ કેટલા એમાં કઈ રોવાનું ન હોય એવું ના.
હરખના દિવસો કેવાય ભાઈ આ તો. પપ્પાને ઈદ આ.
ના ના
આ આજે કોઈ કેક ન ખાતા.
હા લો
માઈ છકડા મારવાની.
ખવડાઈ દો, ખવડાઈ દો. વિડીયો સરસ. બસ લ્યો.
મમ્મી તમે ચાખી જ નહીં.
જો આયા બધાય.
રેકડી કલર ફાટો ફોટો પાડો.
ફાટો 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 પર લો લો લો.
<laughs> એટલે કોક અજય મોટા બેન આવી ગયા છે.
ગુલામાં તમે ખાઈ જાઓ હો આ તો.
હાલો હાલો, દે મહેશ ને દે કેક દે, ખાવી પડે દે.
એ અંજો જોવાય.
હે તો
આઈન પર જોવો ને, તમારા ફોનમાં ફોટો પાડું હું.
લ્યો.
ના કે.
happy birthday તો કયો.
એટલે તું પણ આ તો
Thank you.
Thank you.
ના ભલે.
મારી પાસે બેસ થોડીક મમ્મી. તું આવી આય બોલા.
બ્લેક પહેરીને આવી જો તો.
તું આવી ઘડીક, પછી તારો વારો. હલો બેન કરજો.
ફોટો પડે. મામા પાસે બેસી જા.